હે ભાવેશ, હું તમને એક સવાલ પૂછું?
હા, પૂછ.
આ બોમ્બે થી મુંબઈ કેટલું દૂર થાય?
જેટલું બરોડાથી વડોદરા થાય ને એટલું જ મુંબઈથી બોમ્બે થાય. શું કરવા લોહી પીતી હોય હે તું? તને નવરા નવરા મારું લોહી પીવું જ પડે.
પણ મેં તો કહું પૂછી લઉં, ખબર પડે મને.
હેલો.
હલો.
આરતી બોલું છું.
હા, એક મિનિટ ઉભા રહ્યો. મમ્મી, ચપ્પલ કાઢ નાખ, આરતી બોલે છે. હા, હાથે પગે આમ કરો. હા, બસ. હા હા, બોલો હવે.
ભાવિન, તું ઘરે છું?
હા મમ્મી, ઘરે જ છું.
એક કામ કર ને, દીવાસળી હળગાવતો.
હા, એક મિનિટ ચાલુ રાખો, લ્યો. હા, હળગાવી હવે.
કાંઈ થયું?
ના ના, કાંઈ નથી થયું.
લે જો જોઈ, તું તો કહેતી હતી ને કે ગેસ ચાલુ રાખીને આવ્યા છીએ, કાંઈ ચાલુ નથી, બંધ જ છે. જો, પેલાના જમાનામાં આવડો મોટો ઘૂંઘટ કાઢતા, ખબર છે તને?
હા, ખબર છે ને.
હવે કેમ ઘૂંઘટ ટૂંકા થઈ ગયા હાવ?
હવે જીભ લાંબી થઈ ગઈ ને એટલે. મમ્મી, આ તમારા લીધે મારો અડધો મગજ ખરાબ થઈ ગયો.
લે, અડધો મગજ હતો એ ખરાબ થઈ ગયો.
શું થાય છે?
આ સાહેબ, વાળ ધોળા થઈ ગયા છે, આ મોઢા ઉપર કરચલી થઈ ગઈ ને આ ગોઠણે બહુ દુખે.
કાંઈ વાંધો નહીં, હું તમને એવી દવા લખી દઉં ને કે તમે પાછા જુવાન થઈ જાઓ.
ના ના ઓ, મારું પેન્શન બંધ થઈ જાય.
તમારા માટે એક ખુશખબરી છે, તમે જે લોન મૂકી હતી ને બેંકમાં, એ પાસ થઈ ગઈ છે.
કેટલાની લોન પાસ થઈ?
10 લાખની લોન પાસ થઈ ગઈ છે અને સોમવાર સુધીમાં આ ફાઇલમાં દરેક જગ્યાએ સહી કરીને આપી જજો.
આજે જ સાઈન કરી નાખશું ને કાલે આપી જશું.
સારું, ચાલો હું નીકળું.
સાહેબ, thank you હો, તમે અમારી લોન પાસ કરાવી દીધી.
અરે, એમાં કાંઈ thank you થોડું હોય.
સર, આખી જિંદગી કામ કરશું ને તોય તમારું આ ઋણ અમે નહીં ચૂકવી શકીએ.
ઋણ ન ચૂકવી શકો તો લોન હું કામ લ્યો છો? તમારી લોન કેન્સલ.
મમ્મી, તમને ખબર છે, પતલા લોકો હોય ને બહુ સ્પીડમાં દોડે.
એવું ના હોય.
આ ઘડિયાળ જોઈ છે?
જોઈ છે.
તેમાં પતલું કાંટો હોય, કેવી સ્પીડમાં દોડે છે.
મનીષા, પાણી પીવાથી શું થાય ખબર છે?
તરસ છીપાઈ જાય.
અરે, એના ફાયદા પૂછું છું.
હા, તો પણ મેં ક્યાં એનું નુકસાન કીધું? તમારે અમારા વ્લોગ જોવા હોય તો નીચે લિંક આપેલી છે, ક્લિક કરો. મમ્મી, તમને ખબર છે, આજે તે દુનિયામાં સારા માણસો છે, જેમ કે હું. આજે મેં એટલું સારું કામ કર્યું છે ને.
હે, એવું કયું સારું કામ કર્યું તે?
અરે, તળાવમાં એક માછલી ડૂબતી હતી તો મેં એને બચાવીને બહાર કાઢી, તો એટલી ખુશીથી નાચવા લાગી ને પછી અચાનક હું થયું ને તો બહુ થાકી ગઈ ને સૂઈ ગઈ.
ભાવેશ, તમને ખબર હે, આજ મેં તમારા માટે જે ખાવાનું બનાવ્યું છે ને, એ ખાતા ખાતા તમારી ગરમી ગાયબ થઈ જશે.
એવું તો તે શું ખાવાનું બનાવ્યું?
નવરત્ન તેલા ભજીયા.
તું એકલી જ ખા, મારે નહીં ખાવા મારા બાપ. તું મને મારી નાખીશ આવું બધું ખવડાય ખવડાય. નવરત્ન તેલના ભજીયા ભારે તો તારા બાપાના ઘરે ભારે તા ભજીયા કોઈ દાડો ભારે ના હોય એવું કરો હો.
એક તો બનાવું જ પાછા આવું.
નવરત્ન તેલના ભજીયા હોતા છે. બુદ્ધિની લટ.